નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાટણના સાંતલપુર નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની છે. સાંતલપુર બીચમાં નેશનલ હાઈવે વધુ એક વ્યક્તિનો ભોગ લીધો છે. સાંતલપુરના રોજુ પાસે એક ટ્રક પલટી મારી છે અને આ અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરનું મોત થયું છે, અન્ય એક વ્યક્તિ ઘાયલ થયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે વરસાદની સિઝન બાદ નેશનલ હાઈવે સત્યાવીસ અત્યંત બિસ્માર હાલતમાં છે અને આ બિસ્માર હાઈવે પરથી પસાર થતી ટ્રક પલટી મારી છે. સાંતલપુર નેશનલ હાઈવે પરથી પસાર થતી ટ્રકમાં ભૂસનો પાવડર ભર્યો હતો અને ટ્રક હાઈવે રોડ પરથી પલટી મારતા સમગ્ર પાવડર રોડ પર ફેલાઈ ગયો હતો. જોકે ઘટના બાદ સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત થયેલા વ્યક્તિને એકસો આઠ મારફતે સારવાર હોસ્પિટલ ખસેડાયા હતા. મહત્વની વાત તો એ છે કે આ રોડ પરથી છેલ્લા પંદર દિવસમાં બીચમાં રોડ બે લોકોના જીવ લીધા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે બીજી તરફ આજે મોડાસા શામળાજી હાઈવે પરથી પણ વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો. મોટી ઈસરોલ ગામ નજીક અકસ્માતની ઘટના બની હતી, જેમાં અજાણ્યા વાહન ચાલકે રાહેદારને ટક્કર મારી હતી અને રાહેદારનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું. જોકે અકસ્માત સર્જાઈ વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ ટીટોઈ પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને બનાવ અંગે વધુ હાથ તપાસ ધરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.